મિત્રો, ભારતીય સમુદાય શિક્ષણ સંઘ દ્વારા આપણી નવલકથા આપણા માટે એ કાર્યક્રમ અન્વયે આપણે દરિયાલાલની વાત કરતા હતા. ગુણવંતરાય આચાર્યની આ નવલકથા એ અનેક રીતે વિશિષ્ટ છે, એની મેં પહેલા ભાગમાં વાત કરી છે. હવે એ નવલકથામાં શું છે, એનું કથાવસ્તુ શું છે, એની આપણે વાત કરીશું. સાત સાગરમાં ગુણવંતરાય પોતાની પ્રસ્તાવનામાં લખે છે કે સાત સાગરમાં એકમાત્ર હિન્દી મહાસાગર એવો છે કે જેનું નામ એક દેશ ઉપરથી પડ્યું છે. જે દેશના નામે આવડો મોટો સમુદ્ર ઓળખાતો હોય એ દરિયાખેડમાં તો અગ્રભાગ હોય જ, પરંતુ યુરોપિયન તવારીખ નવીશોએ, ઇતિહાસકારોએ આ અપ્રગટ હકીકતોની હયાતી સરખી સ્વીકારી નથી. આજે પણ વહાણવટાની તમામ સામગ્રી આપણી પાસે છે, આપણે એનો ઉપયોગ નથી કરી શકતા. આપણે ત્યાં આજ પણ વહાણો બંધાય છે, કાબિલ ખલાસીઓ છે, વેપાર છે, માત્ર આજ દરિયાનો સાદ નથી રહ્યો એમ કહીને ગુણવંતરાય આ નવલકથાની શરૂઆત કરે છે. જે ત્યાં આગળ વસાહત ઊભી થઈ પૂર્વ કાંઠે, આફ્રિકાના પૂર્વ કાંઠે, એ હાલારનું પરુ તરીકે ઓળખાવા માંડી. કેમ? કારણ કે ત્યાં હાલારથી, હાલાર એટલે કચ્છ અને જામનગરનો વિસ્તાર, એ હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. એટલે હાલારના ભાટિયાઓ, ઠક્કરો, ખોજાઓ, મેમણો એ બધાએ જઈને ત્યાં પોતાનો વેપાર શરૂ કર્યો અને એમના વહાણવટ ત્યાં ચાલુ કરી. એટલે એને હાલારનું પરુ એવું એનું નામ પડી ગયું હતું. આ અંધારો ખંડ છે અને એ અંધારા ખંડની વાત કરતાં આપણો લેખક લખે છે કે જ્યાં સૂર્યપ્રકાશ નથી પડતો ત્યાં સંસ્કૃતિની મહેક પણ નથી પ્રસરતી. મૂળ વતની કુદરતના અથોક રસ ભંડાર વચ્ચે પણ પ્રાથમિક માનવીનું શિકાર જીવન ગાળતો હતો. એ ક્રાલ એટલે કે ઝૂંપડું બનાવીને રહેતો હતો. ગામડાને એ બોમા તરીકે ઓળખાવતો હતો એની ભાષામાં. અને એક કુદરત માતા એટલે કે પ્રકૃતિ માતા, એને નિઝામ્બી કહીને એની એ પૂજા કરતો હતો. લૂંટારા આવતા, બોમા ભાંગતા, ક્રાલોને સળગાવતા, વૃદ્ધો બાળકોને હણી નાખતા ને જુવાન નરનારીને સાંકળે બાંધીને લઈ જતા.
એમને કોઈ કફન જેવું જહાજ કાંઠા ઉપર પડ્યું હોય એમાં ચડાવી દેવાતા અને પછી એ જહાજ જતું છેક દક્ષિણમાં વસેલા વલંદા સંસ્થાન તરફ, તુર્કસ્તાન, ઈરાન કે અમેરિકા તરફ. ત્યાં સાંકળે બેડીએ બંધાયેલ ગુલામો વેચાતા. વેચાયેલો માણસ એના માલિક પાછળ ચાલી નીકળતો એની મરજી મુજબ કોઈ પણ યાતના સહેવા માટે, અને જો જરા પણ એ આગો પાછો થાય તો એને ગોળીએ વીંધી દેવામાં આવતો હતો. તો શૈતાની સાંકળ નામની જે આખી પ્રકરણ વ્યવસ્થામાં બીજું પ્રકરણ, એમાં રામજીભા કથાનાયકનો અહીં પ્રવેશ થાય છે. એની શરૂઆત કેટલી સરસ રીતે કરે છે લેખક. 20 હબસીઓની કતાર, દરેકના ગળામાં લોખંડનો પટ્ટો, પટ્ટાને આગળની પાછળ એક કડી, કડીઓ પર એક એક લોઢાની સાંકળ. ગુલામ જડબે સલાક બંધનમાં રહેતો ને એના હાથ પગ પણ છૂટા રહેતા. એ પટ્ટો તૂટવાનો ગુલામ જ્યારે પરદેશમાં જઈને વેચાય ત્યારે. આ શૈતાની સાંકળ સાથે બે ચોકિયાતો રહેતા, ભરી બંદૂકે અને કોરડા લઈને, અને એક મુખી પણ રહેતો. એ મુખી તરીકેની ફરજ આ અત્યારે એ ગુલામ ખાતાનો વડો આ રામજીભા નિભાવે છે. 25-26 વર્ષનો છે, જે આપણો કથાનાયક છે. એના વિશે એવી એક વાયકા ઊભી થઈ ગયેલી કે આ તો 7 ભડ ભાંગીને ભા પેદા કર્યો છે. એ કંઠાળના લોકોમાં એવી ધાક હતી એની. બોમાઓ પીંખી નાખવામાં પાવરધો હતો, એ ઓચિંતો ત્રાટકતો. એ ગુલામોના મોટા દલાલ જયરામ શિવજીની પેઢીના ગુલામ ખાતાનો વડો હતો. ચોકિયાતે આ આખી જે હારમાળા ચાલતી હતી ગુલામોની, એને એક જગ્યાએ બેસવાનું કહ્યું, મુકામ કરવાનું કહ્યું. મુખી તો પાછળ હતા, ચલમ પીતા હતા. અને જ્યારે મુખીએ જોયું કે આ લોકો બેસી પડ્યા છે, ત્યારે જુઓ એની કડકાઈ અને કેવા શબ્દોમાં એ બોલે છે. બધાને ભોંય બેઠેલા જોઈને એને ત્રાડ નાખી રામજીભાઈ, ઊભા મરો રાડના, ઊભા મરો, તમારા બાપની જાનમાં મુઆ છો કે? અને કહીને એને ઝેરબંધ વિંજ્યો, એટલે કે કોરડો વિંજ્યો. અને ખબર પડી કે આ તો ચોકિયાતે બેસવાનું કહ્યું હતું એટલે બેઠા છે, એટલે પછી એ ઠંડો પડ્યો. વાહમા અને મસાઈ આ બે આદિવાસી જાતિઓ છે, એકબીજાની વિરોધી જાતિઓ છે. તો આ બંને એકબીજાની સાથે લડ્યા કરતી હોય, એ બંનેની લડાઈનો લાભ લઈને આ આપણો જે કથાનાયક એ બંનેને પકડતો હતો અને બંનેને સાંકળે સાંકળીને એ વાડા તરફ લઈ જતો હતો. એ નીકળી રહ્યો હતો જંગલમાંથી, ઘોર અંધારું હતું અને એની અંદર એકાએક ચીસ પાડતો એક ગેંડો આવી પડ્યો. અને ગેંડો એટલે કેવો, જંગલી ગેંડો જ્યારે ત્યાંથી નીકળે એટલે ભલભલાના હાજા ગગડી જાય. એટલે પેલા બે ચોકિયા તો ભાગ્યા, ખબર હતી કે આ તો ગેંડો તો કોઈને છોડે નહીં. ત્યારે ચીસ પાડીને એ ગેંડો એ સીધો જ પેલા જે ગુલામો હતા એમના પર તૂટી પડ્યો અને ગુલામો એકદમ નીચે પડી ગયા. એમના ઉપર ગેંડાએ એમને છૂંદી નાખ્યા, કચડી નાખ્યા, લોહી લુહાણ કરી નાખ્યા. જ્યાં સુધી એમના હાડકાં ન ભાંગી નાખ્યા, એમનું માંસ આખું બહાર ના આવી ગયું, ત્યાં સુધી એ જાણે કે એના પર નૃત્ય કરતો રહ્યો અને પછી પાછો ચીસ પાડીને નીકળી ગયો. રામજીબા દૂર હતા, પરંતુ જ્યારે નજીક આવ્યા ત્યારે એમણે જોયું કે આ તો આટલી બધી મહેનત કરી છે, 20 ગુલામો પકડ્યા છે, કેટલું મોટું મને ઇનામ મળત, શેઠને કેવું સરસ લાગત, લધાભા મને બહુ મોટો સરપાવ આપવાના હતા. પરંતુ એ દુઃખી દુઃખી થઈ જાય છે અને પછી જુએ છે કે આ તો કોઈનું હાડકું પણ હાથમાં આવે એમ નથી. તે માંસના લોચા અને હાડકાં એ અલગ અલગ તારવતો તારવતો છેક નીચે જુએ છે તો નીચે એક ખાડો હતો અને ખાડાની અંદર એક હબસી, એક ગુલામ એ દબાયેલો હતો. એ હજી જીવતો હતો, એના શ્વાસ ચાલતા હતા. એને અલબત્ત ઘણા ઘાવ પડેલા હતા, કારણ કે ઉપર ગેડો કૂદેલો છે, પરંતુ એક એકદમ નીચે છે, સૌથી નીચે દબાયેલો, એટલે બચી ગયો છે. એને આને કરુણા જન્મે છે અને એની પાટાપિંડી એ કરે છે, એને સરખી રીતે એના ઘાવ ધોએ છે, પોતાની પછડી ફાડીને એના પાટા બાંધે છે. અને એને એમ થાય છે કે અરે રે, હું કેવું કુકર્મ કરી રહ્યો છું, કેટલું પાપ કરી રહ્યો છું. એ વખતે એનો અંતરાત્મા જાગે છે. જો અંતરાત્મા જાગવા માટે ક્યારેક આવી કોઈ દુર્ઘટના, ક્યારેક આવો કોઈ પ્રસંગ જરૂરી હોય છે. અને રામજીભા એને સરખી રીતે બરાબરનો એને ટ્રીટ કરે છે. એના પછી પેલો ઊભો થઈને એકાએક જાણે કે ગાંડો થઈ ગયો છે, એકદમ એનું મગજ ભમી ગયું છે, અને ત્યાંથી ચીસ પાડતો અને ગેડાની જેમ જ ચીસ પાડતો ત્યાંથી ભાગે છે. રામજીભા એકલો એકલો જ્યારે પાછો ફરે છે ત્યાં સુધીમાં તો પેલા બે ચોકિયા તો એવી ખબર પહોંચાડી દીધી છે લધાભાને કે વચ્ચે ગેંડો આવ્યો, 20 ગુલામો લાવતા હતા, 20 20 અને રામજીભા પણ બધા સમાપ્ત થઈ ગયા હોવા જોઈએ, એટલે બધા કોઈ પાછો રામજીભા અહીં આવવાનો નથી. તો એ વખતે લધાભા તો બહુ દુઃખી થાય છે અને રામજીભાના પિતાને એક કાગળ પણ લખી નાખે છે, જે કાગળ હવે થોડા દિવસ પછી જ્યારે પેલું વાણ જાય જામનગર તરફ, હાલાર તરફ, એ વખતે એની સાથે એ મોકલવાનો છે.
એકાએક એના પછીના પ્રકરણમાં તમે જુઓ કે રામજીભા છતો થાય છે. રામજીભાને જોઈને બધાને નવાઈ લાગે છે કે આ ક્યાંથી આવ્યો, આ તો મરી ગયો હતો ને. લધાભાને એ લોકો જ્યારે કહે છે કે લધાભા રામજીભા આયા, રામજીભા આયા, લધાભા કહે છે ભાઈ આવી કોઈના મરણાની મશ્કરી હોતી હશે? તો પણ એ કહે છે કે ના, ખરેખર આયા. ને રામજીભા એમના આગળ નતમસ્તક થઈને ઊભો રહે છે. લધાભા એની ખબર અંતર પૂછે છે. લધાભા એક પિતૃવત્સલ એવા એક મોટા શેઠ છે. આમ તો મુનિમ છે, પરંતુ શેઠની ફરજ જ બજાવે છે, કારણ કે જે એમના મૂળ શેઠ હતા જયરામ શિવજી, એ તો ત્યાં એમને જવાબદારી સોંપીને પાછા ગયા, એ ગયા, પાછા વળ્યા જ નથી. તો એ એને કહે છે કે ભાઈ તું હેમખેમ પાછો આવ્યો એ મોટી વાત છે. અને કેટલા ગુલામો હતા? તો કે 20. અને 20માંથી બધા ગયા? ના, કે એક બચ્યો છે. તો એક તો લાયો છે. જો હજી લધાભાને તો એમ છે કે ભાઈ એક હોય તો એક, આપણે એનો વેપાર કરીએ, પરંતુ એ કહે છે કે ના, એ મૂંગો રહે છે. અને હવે પછી લધાભાઈને કહે છે કે ચાલ તું અત્યારે આરામ કર. એ આરામ કરવા પણ જાય છે, પરંતુ જ્યારે એને ફરીથી લધાભા બોલાવે છે ત્યારે એના આગળ હવે તારે શું કરવું છે? તો કહે છે કે મને તમે છૂટો કરો, મને રજા આપી દો. તો એ હઠ પકડે છે કે મને રજા આપી દો. તો લધાભા કહે છે કેમ ભાઈ, આપણે ઓછા અહીં તો આપણે જે જે આપણી વસાહતમાં આવે છે આપણા દેશના લોકો, એમને આપણે આશરો આપીએ છીએ, કોઈને આપણે કાઢતા નથી. કોઈ કાર્યક્ષમ ના હોય તો પણ નથી કાઢતા, તો તું કેમ જવાની વાત કરે છે? એ કહે છે કે નહીં, મને મારાથી આ કામ નહીં થાય. તો ચાલ ભલે એ કામ ન થાય તો તને વહાણવટનું કામ સોંપીએ, પણ તારે અહીં રહેવાનું છે. એટલે એને વહાણવટ ઉપર મૂકે છે. એ વહાણવટનું કામ પણ એ સરખી રીતે કરે છે, પરંતુ એનો જીવ હવે બિલકુલ પેલા ગુલામોની મુક્તિ ઝંખે છે. તો ત્યાં આગળ એક પ્રસંગ હોય છે. ચૈત્ર માસની જે પૂનમ અને અષાઢ મહિનાની પૂનમ, એની વચ્ચેનો જે સમય છે એ આખરનો સમય ગણાય છે. આખરનો સમય એટલે કે મોસમ વગરનો સમય. મોસમ હોય એ વખતે વાહનો બધા લાંગરે સામાન્ય આવજા થાય, પરંતુ જ્યારે આખર હોય એ અરસામાં તો દરિયો ઉકળતો હોય, એની અંદરથી જ્વાળાઓ ફૂટતી હોય, એટલે એ વખતે બીજું કામ ન થાય. એ વખતે આ બધા લોકો ગુલામોને પકડવાનું વગેરે કામ કરે. ત્યાંથી આદિવાસીઓ પાસેથી લવિંગ વગેરે જે તેજાના એ ભેગા કરીને એ લોકો લાવે, તો એને બધા સંઘરવાનું કામ કરે. ત્યારે આ એ વખતે જે નીમ અગિયારસ એટલે કે જ્યારે ચૈત્ર સુદ પૂનમના પહેલાં જે ચૈત્ર સુદ અગિયારસ આવે, હા, તો નીમ અગિયારસના દિવસે અષાઢ સુદ, અષાઢી પૂનમના પહેલાં આવે, તો અષાઢ સુદ અગિયારસના દિવસે ત્યાં આખે આખા બધા જ લોકો એને નીમ અગિયારસ તરીકે ઓળખે. એ વખતે બધા પ્રતિજ્ઞા કરે, એ વખતે કોઈને કોઈ વ્રત લે અને કોઈને કોઈ સારું કામ કરવા માટેનું ની શરૂઆત કરે. તો નીમ અગિયારસનું પર્વ એ આખી વસાહત માટે, એટલે કે એમાં કોઈ પણ જાતના ધર્મ કે જાતિના ભેદભાવ વગર એ નીમ અગિયારસનું વ્રત એ બહુ મોટું મહાપર્વ બની જાય. અને એ વખતે ખુદ ત્યાંનો સુલતાન પણ એમની જોડે આવીને બેસે, સુલતાન ના આવે તેનો દીવાન આવે. તો આ વખતે નીમ અગિયારસના વ્રત વખતે લધાભાની પાસે આવીને દીવાન બેઠા છે અને દીવાન એમને સુલતાનનો એક સંદેશ આપે છે કે લધાભા, સુલતાન સાહેબ ઈચ્છે છે કે તમે તમારા ધર્મનું એક મંદિર અહીં બનાવો, એના માટે અમે જગ્યા પણ આપીએ. સુલતાન સાહેબ ખુશ છે, એમને કોઈ વાંધો નથી અને એનું જે રાખ રખાપત થતી હશે એ પણ અમારા માણસો કરશે. લધાભાની સાથે જે બીજા શેઠિયાઓ છે, નાની નાની જે પોતાની પેઢીઓ માંડીને બેઠા છે, એ તો ખુશ થાય છે. લધાભા બહુ વિચક્ષણ વ્યક્તિ છે. એ કહે છે કે અમે પરદેશમાં આવ્યા છીએ તો અમે વેપાર કરવા આવ્યા છીએ, અમે ધર્મને જો વચ્ચે લાવીએ તો પછી અંદર અંદર અમારે ઝઘડા થાય, પછી તો આજે અમે અમારું મંદિર બનાવીએ, કાલે કોઈ બીજો સંપ્રદાયવાળો એનું મંદિર બનાવે, કોઈ ખોજો હોય, મુસલમાન હોય તો પછી એની મસ્જિદ બનાવવા માટે જગ્યા માગે. એટલે અમારે એવા વિખવાદ નથી પાડવા, અમારે એક રહેવાનું છે. એટલે ધર્મ અમે અમારા વતનમાં મૂકીને આવ્યા છીએ અને અમારા ધર્મમાં પરદેશમાં જઈને આવા કંઈ મંદિરો બનાવવાની કંઈ છૂટ નથી. આવું એક બહાનું કાઢીને એ દીવાનને રવાના કરે છે. તો લધાભાનું જે એક કેરેક્ટર કેટલું ઊંચું છે તમે જુઓ કે સર્વધર્મ સમભાવ જો રાખવો હોય તો એની અંદર વચ્ચે આ જાતનું કંઈ વેપારમાં ક્યાંય ધર્મ વચ્ચે ના આવવો જોઈએ, એનું એ ધ્યાન રાખે છે. અને જ્યારે ત્યાં એ લોકો ભેગા થાય છે નીમ અગિયારસના દિવસે, એ વખતે તો બધા જ જાણે કે ભાઈચારાથી ભેગા થાય છે. એ વખતે બધા વ્રત લેતા હોય છે, બધા લધાભા સહિતના બધા વ્રત લે છે, બધા કોઈ પોતાના દાન જાહેર કરે છે, પોતાના વતનમાં દાન જાહેર કરે છે, ત્યાં આગળ પોતાના ગુલામો જે કંઈ છે એમના માટેની જે કંઈ સગવડો જાહેર કરે છે. રામજી ભાત મૂંગો બેઠો છે. છેલ્લે ગોર મહારાજ એને પૂછે છે, તમે કોઈ વ્રત લીધું? તો એ કહે છે કે હા, ચાલો વ્રત લઉં. તો એ પાણી મૂકે છે કે હું આ પ્રદેશમાંથી ગુલામીની પ્રથા નાબૂદ કરીને જંપીશ, આ વ્રત લે છે. અને જ્યારે એ વ્રત લે છે ત્યારે લધાભાથી માંડીને બધા જ જે પેઢીવાળા શેઠિયાઓ છે, મુનિમો છે કે ત્યાં આગળ કામ કરનારો જે વર્ગ છે, કર્મચારીઓ છે, એ બધાને હાસ્યાસ્પદ લાગે છે કે આનું મગજ ફરી ગયું છે. પેલો ગેંડો જે ત્રાટક્યો ને એના કારણે ધાક ખાઈ ગયો છે અને એના કારણે હવે કંઈ લાંબુ વિચારી શકતો નથી, એટલે આવી વાત કરે છે. વળી ગુલામોની પ્રથા નાબૂદ કરવાની તો કંઈ શક્ય છે?
ગુલામોની પ્રથા નાબૂદ કરીએ. લધાભા પણ એને સમજાવે છે કે ભાઈ, કેટલા લોકો બેકાર થઈ જાય, આપણે બીજું કામ શું કરીએ અહીંયા આગળ? આટલું બધું જે આપણી કમાણીનું સાધન છે, અહીં મારા જ વાડામાં 8000 ગુલામો છે, બીજાના વાડામાં થોડા ઓછા હશે, પરંતુ એ બધા ગુલામોનો જો વેપાર આપણે બંધ કરી દઈએ તો આપણે રહીએ ક્યાં અને જઈએ ક્યાં? એટલે કહે છે કે તું વાત આ છોડી દે, તું અત્યારે આરામ કર. એ કહે છે કે ના, હું બીજું કામ નહીં, આ ગુલામોવાળું કામ નહીં કરી શકું અને હું મને પાછો મોકલો, કોઈ પણ રીતે મને પાછો મોકલો. સારું ચાલ, તને પાછો મોકલીશું, પણ અત્યારે નહીં, અત્યારે તું બીજા ખાતામાં કામ કર. એમ કરીને એને વહાણવટમાં મૂકે છે. હવે એક સમય એવો આવે છે કે જે વખતે એને એમ થાય છે કે હવે મારે આ ગુલામોની મદદ કરવી હોય તો શું કરવું જોઈએ? તો એ ત્યાંથી નીકળી પડે છે, જંગલમાં જાય છે અને જંગલમાં જઈને એ લવિંગ ભેગા કરે છે અને લવિંગના કોથળા લઈને એક દિવસ ફરી પાછો લધાભાને મળવા માટે આવે છે. આપણે આ બીજો ભાગ અહીંયા આગળ આપણે સમાપ્ત કરીશું. વધુ વાત આપણે ત્રીજા ભાગમાં કરીશું.